વિદેશ જવાની ગેલછામાં અનેક ગુજરાતીઓએ જીવ ગુમાવ્યો છે. અનેક વખત આંખ ખોલતી ઘટનાઓ સામે આવી છે, જેમ કે છેતરપિંડી, રસ્તામાં મોત, અપહરણની ઘટનાઓ. છતાં વિદેશ જવાનો મોહ છૂટતો નથી. ત્યારે આવા જ મોહમાં Gandhinagar ના 4 લોકો વિદેશ જવા નીકળે છે, પણ તેમનું રસ્તામાં જ અપહરણ થાય છે અને પછી કેવી હાલત થાય છે તેની વિગતે વાત કરીએ આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. 4 ગુજરાતીઓ 19 ઓક્ટોબરના રોજ અમીરાતની ફ્લાઇટમાં ભારતથી નીકળે છે. માણસાના બાપુપુરા અને બળપુરા ગામના આ ચારે ગુજરાતીઓ પહેલાં દિલ્હી, ત્યાંથી બેંકોક, દુબઈ અને પછી તહેરાન લઈ જવામાં આવે છે અને ઈરાન પહોંચ્યા પછી તેમને ટેક્સીમાં બેસાડીને અજાણી સ્થળ પર લઈ જવામાં આવે છે. ત્યારબાદ તેમને બંધક બનાવવામાં આવે છે અને ઈરાનમાં આ ગુજરાતીઓને ત્રાસ આપવામાં આવે છે. બે કથિત વિડીયો ક્લિપ્સ પણ સામે આવી છે, જેમાં યુવાનોને નગ્ન કરીને માર મારવામાં આવે છે અને આ વિડીયો ક્લિપ્સ એટલી ભયાનક છે કે તમને બતાવી શકાય એમ નથી. ઈરાનમાં સામે આવેલા આ વિડીયોમાં જે ત્રાસ બતાવવામાં આવી રહેલો છે તેમાં બે યુવાનોને હાથ અને પગ બાંધીને માર મારવામાં બતાવવામાં આવી રહ્યું છે અને કહેવામાં આવી રહ્યું છે કે આ વિડીયો પીડિતાના એજન્ટ અને તેના પરિવારને મોકલવામાં આવ્યો છે અને તેમની પાસેથી ખંડણી પણ માંગવામાં આવી છે. જેમને માર મારવામાં આવી રહ્યો છે તેમને અપહરણકર્તાઓની માંગણીઓનું પાલન કરવા માટે પણ કહેવામાં આવી રહ્યું છે અને તેઓ કહે છે કે તેઓ હવે સહન નથી કરી શકતા. અને આ બે વિડીયો ઉપરાંત અપહરણકર્તાઓએ એક દંપતીનો ફોટો પણ ફરતો કર્યો, જેમાં તેમના હાથ પગ બાંધેલા હોય તે પ્રકારનો આ ફોટો હતો. આ મામલે માણસાના ધારાસભ્ય જે એસ પટેલને જાણ થતાં તેઓ કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહને પત્ર લખીને મદદ માંગે છે અને ત્યારબાદ બંધક બનાવેલા ગુજરાતીઓને પરત લાવવા માટેની કાર્યવાહી શરૂ થાય છે. આ મામલે શું કહી રહ્યા છે ગામના સરપંચ, તેમને સાંભળીએ.
અમને તો આનંદની વાત છે કે અમારા ગામના યુવાનો અને અમારા સમાજના યુવાનો છૂટી ગયા છે, એ બદલ અમને ઘણી બધી ખુશી છે. અને કેન્દ્રીય ગૃહમંત્રી અમિતભાઈ શાહ સાહેબ, હર્ષ સંઘવી સાહેબ અને ભૂપેન્દ્ર પટેલ સાહેબ અને જે એસ પટેલ સાહેબ, પૂર્વ ધારાસભ્ય અમિતભાઈ ચૌધરી સાહેબ એ રાતો તનતોડ મહેનત કરી અને અમારા બાળકોને ઇન્ડિયા પાછા લાવે છે, એ બદલ એમનો ખૂબ ખૂબ આભાર માનું છું અને ભારત સરકારનો પણ હું આભાર માનું છું અને માનનીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીનો ખૂબ ખૂબ આભાર માનું છું કે અમારા ગામના ચારેય યુવાનોને છોડાવીને ઇન્ડિયા લાવે છે.
અને જે ખંડણી માગી હતી એ કોણ હતા એવું કંઈ જાણવા મળ્યું છે?
એ ખંડણી માગી હતી એવું કોઈક બાબા ખાન નામ કરીને છે. હવે ત્યાંનો તહેરીનનો, હવે બાબા ખાનને તો આપણે જાણતા નથી, પણ જે એમનો વોટ્સઅપ ઉપર જે વિડીયો આવ્યો એમાં ઉપર બાબા ખાન લખેલું હતું. સાચું હકીકત શું નામ છે ખ્યાલ નથી.
એટલે આ લોકો ક્યાં સુધી ભારત પરત ફરશે?
આજ રાત સુધી ભારત આવી જશે એવા અમને પૂરેપૂરી વિશ્વાસ ને ભરોસો છે.
ઈરાનમાં બંધક બનાવાયેલા માણસા તાલુકાના બાપુપુરા ગામના 4 લોકો અમદાવાદ પરત પહોંચી ગયા છે અને પેસેન્જર પરત આવી ગયા પછી Gandhinagar પોલીસ દ્વારા ચારેય લોકોની પૂછપરછ હાથ ધરવામાં આવશે. હાલ માહિતી સામે આવી છે કે બાબા નામના વ્યક્તિ દ્વારા તેમના પરિવારજનોને ફોન કરીને 2 કરોડ રૂપિયાની ખંડણી માંગવામાં આવી હતી અને પરિવારજનોએ એક વિડીયો મોકલવામાં આવ્યો હતો, જેમાં અપહરણ કરેલા લોકોને નગ્ન કરીને જમીન પર ઊંધા સુવડાવવામાં આવ્યા અને કપડાથી મોઢું અને હાથ બાંધેલી હાલતમાં આ વિડીયો છે તે ઉતારવામાં આવ્યો હતો. ઉલ્લેખનીય છે કે મહેસાણા અને Gandhinagar તાલુકા અને ગામડાઓમાં વિદેશ જવાનો મોહ વધુ જોવા મળે છે. અહીંયા દર વર્ષે અસંખ્ય લોકો ડંકી રૂટથી અમેરિકા, ઓસ્ટ્રેલિયા, કેનેડા જતા હોય છે અને એજન્ટોને લાખો રૂપિયા ચૂકવીને આ લોકો મોતનો સામાન બાંધીને નીકળે છે ડંકી રૂટથી વિદેશ જવા અને અનેક જોખમો તેમણે લે છે, છતાં તેઓ જીવનનો પર્યા કર્યા વગર આખે આખો પરિવાર છે તે લઈને નીકળી પડે છે અને ક્યારેક રસ્તામાં મોત થાય છે તો ક્યારેક અપહરણ પણ થાય છે. આ પ્રકારના સમાચાર અને અહેવાલ સાથે ફરી મળીશું. Navajivan News સાથે જોડાયેલા રહેજો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.